નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક આવી છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિ નંબર 14 છે, એટલે કે જે પ્રોજેક્ટ નંબર 14 છે મારું પુસ્તક, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તેની બધી જ પ્રવૃત્તિઓ એટલે કે બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આજે આવનારા તમામ વિડીયો કે જે પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની. તો ચાલો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 14 મારું પુસ્તકનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા આપણને કહ્યું છે કે આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. જે પુસ્તક આપણને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરો. ચાલો તો પુસ્તકનું નામ છે સૌરાષ્ટ્રની રસધાર. એમના લેખકનું નામ છે ઝવેરચંદ મેઘાણી. પુસ્તકની કિંમત છે 170 રૂપિયા. પુસ્તકના કુલ પાનાની સંખ્યા છે 180. હવે જો આ પુસ્તક જે છે તે અલગ અલગ આવૃત્તિઓની અંદર હોઈ શકે, તો અલગ અલગ ભાવ અને અલગ અલગ પેજ પણ હોઈ શકે. પુસ્તકમાં આપેલા કુલ પ્રકરણો તો 24. આ પુસ્તક આપણને કઈ રીતે વાંચવા માટે મળ્યું? તો આ પુસ્તક મને મારી શાળાના પુસ્તકાલયમાંથી વાંચવા માટે મળ્યું, પુસ્તકાલયમાંથી વાંચવા મળ્યું છે. વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? તો વાંચન દરમિયાન મને ઝવેરચંદ મેઘાણીએ જે રીતે વાતને ઢાળ આપેલો છે અને જે રીતે નવલકથા અને સત્ય ઘટના પર આધારિત વાર્તાઓને રસપ્રદ બનાવે છે તે બાબતો મને ખૂબ ગમે છે. આ ઉપરાંત શૌર્ય, વીરતા અને બલિદાનની વાતો મને ખૂબ જ ગમી. ત્યાર પછી છે પુસ્તકનો સાર. તો આ પુસ્તક સૌરાષ્ટ્રના જીવન, સંસ્કૃતિ અને લોકકથાઓને પ્રકાશમાં મૂકે છે. આ પુસ્તકના પ્રારંભિક ભાગમાં સૌરાષ્ટ્રના વિભિન્ન નગરો, ગામો અને સ્થળોની વિશેષતાઓને રજૂ કરે છે અને સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોની જીવનશૈલી, પરંપરા અને લોકપ્રિય કથાઓનું વર્ણન છે. સૌરાષ્ટ્રના લોકોના જીવન, તેમની સર્જનાત્મકતા અને સામાજિક સમસ્યાઓને પણ પુસ્તકમાં ઉતારવામાં આવી છે. મેઘાણી વિવિધ લોકો સાથે સંવાદ દ્વારા તેમના અનુભવો અને લાગણીઓને વ્યક્ત કરે છે. લેખક વિવિધ લોકકથાઓ, મૂળ માન્યતાઓ અને પરંપરાઓને સમગ્ર દ્રષ્ટિ સાથે રજૂ કરે છે. આમાં સૌરાષ્ટ્રનો ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસો પણ દેખાય છે. મેઘાણીની લેખન શૈલી સૌરાષ્ટ્રના લોકોની શ્રેષ્ઠતા અને ઊંચાઈનું વિશ્લેષણ કરે છે. સૌરાષ્ટ્રની રસધાર સંયુક્ત રીતે સૌરાષ્ટ્રની જ્ઞાનીયતા અને ધર્મને ઉજાગર કરતી અને ગુજરાતી સાહિત્યમાં એક અનોખું સ્થાન ધરાવતી રચના છે.
તો દોસ્તો, આ જે સંપૂર્ણ સોલ્યુશન છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 14નું, તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 15ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો. આ ઉપરાંત ધોરણ 6ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના બધા જ પ્રવૃત્તિઓના, બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જોવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને સોલ્યુશનની પીડીએફ અથવા તો આ સોલ્યુશનની બુક પણ તમે મંગાવી શકો છો. અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને સોલ્યુશન તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 15ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.